કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અથાણું મિત્રો. નમસ્કાર મિત્રો, હું છું Jitendra Rathva. તમે જોઈ રહ્યા છો અમારું યુટ્યુબ ચેનલ. મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય આદિવાસી, જય જોહાર. મિત્રો, આપણે ઢીંગુની મમ્મી કેરી તોડે છે, અથાણું બનાવવાનું છે. તો મિત્રો, એ દ્રશ્ય તમને બતાવું છું. તો કેવી કેરી મિત્રો, આવી કેરી છે મિત્રો. આ બાજુ તોયડી છે. તો મિત્રો, આંબો આપણે આ સાલ લાગ્યો છે સારો. તો મિત્રો, આવો કંઈક આંબો લાગ્યો છે મિત્રો. તો બનાવી નાખીએ અથાણું. આવો કંઈક નજારો છે આંબાનો મિત્રો. આવી આવી કેરી છે. તો હવે લઈ લઈએ અને બનાવી નાખીએ અથાણું. તો કેરી આવી ગઈ છે આપણે, તો બરાબર સાફ કરી નાખીએ અને પછી પાણી રેડ લે. તો મિત્રો, કેરી કટિંગ કરવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે. આપણે મિત્રો ઘરે પેલું મશીનથી કાપતા હતા, પણ આપણે અહીંયા તો ખાલી પાડીથી કટિંગ કરીએ છીએ, કારણ કે મિત્રો આપણી જોડે મશીન નથી એટલા માટે. કે સાચી જ વાત નહીં છે?
એમ ફાડે નહીં પણ કાપી
છે મશીન? મશીન છે? છે? હે?
મળી જાય.
ક્યાં લેવા જવાનું ગામ? તેના કરતા આ તો આપણું મશીન છે. આવજો, આવી રીતે કટિંગ થાય છે.
વાળાની ખાલી.
આવી રીતે કટિંગ કરીએ છીએ. પછી આગલી પ્રોસેસ તમને બતાવીએ મિત્રો. આવી રીતે કટિંગ કરીએ છીએ, કારણ કે ઘરે હોય તો મશીનથી કટિંગ થઈ જાય. આવા છે. અને ઢીંગુને બતાવો, ઢીંગુને. ઢીંગુ બી ક્યારે કટિંગ કરવા આવી છે? અથાણું બનાવવાનું છે બેટા. કેલી ઢીંગુને કે કે ટીંગુ, શું કરવાનું બેટા અહીં? કે તો ખરી.
દાંત દેખાય ને.
લે બેટા, તું ખાવાનો જ છે, મારી દીકરી, લે. લેવા દે ને.
આયરો, આયરો. નહીં આલે હે ને. લે. ખાટું લાગે ખરું.
હે? તો આપણું કેરીનું અથાણું બનાવવા માટે કેરી કાપી દીધી છે મસ્ત. તો હવે આગલી પ્રોસેસ તમને બતાવીએ મિત્રો. હવે આને મીઠું નાખવાનું. મીઠું નાખીને પછી એક ચોખ્ખું કપડુંમાં બાંધીને ટાંગી દઈશું. પછી કેટલું રહેવા દેવાનું? હા, આજે ટાંગી દેશો એટલે આખી રાત રહેશે. પછી ઉપર ટાંગી દઈશું એટલે પછી સવારે ખોલી નાખવાનું, પછી વવરાતા કરી દેવાના. તો એ પ્રોસેસ પણ તમને બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો પછી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ટીંગુ પણ જો કેરી લેવા આવી છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. મિત્રો, આપણી જે કેરી કટિંગ કરી છે અને સાલા બની ગયા છે. સાલા કહેવાય મિત્રો, આપણે આપણી ભાષામાં સાલા કહીએ છીએ. તો મિત્રો, આમાં મીઠું નાખીએ છીએ આપણે. એક મૂઠ મીઠું આમાં નાખ્યું છે અને હલાવી દીધું છે સ્વાદ મુજબ, કેમ કે મિત્રો, કેરી બહુ ખાટી નથી અને બહુ મીઠી એ નથી, એટલા માટે. વધારે ખાટી હોય તો થોડું નાખવા પડે, પણ મિત્રો, આપણે તો ખાટી નથી એટલા માટે આપણે અહીં માપનું નાખીએ છીએ મિત્રો. તો હવે આપણે આને ટાંગી દઈશું. મિત્રો, આપણે એકદમ મસ્ત બાંધી દીધું છે. તમે જોઈ શકો છો, જે આપણે કેરીના અથાણું બનાવવા માટે જે કટિંગ કર્યું છે એ ટાંગી દીધું છે. અને હવે આ નીચે ટીપા પડે છે, એકદમ મસ્ત. મીઠું નાખ્યું એના માટે મિત્રો બધું ઓગળી ગયું, એટલે હવે એકદમ મસ્ત થઈ જશે. પછી આખી રાત રહેવા દઈશું મિત્રો, અને પછી આ જે અથાણું પછી બનાવીશું મિત્રો, તો એ પણ દ્રશ્ય બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે અથાણું બનાવી દીધું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ તગારાની અંદર આપણે જે સાલા હતા એ નાખ્યા હતા. અને આ તપેલીની અંદર મિત્રો તેલ ગરમ કર્યું હતું. તેલ ગરમ કરી અને ઠંડુ થવા દઈને પછી એમાં થોડું રાઈ અને મેથી નાખી અને પછી આપણે એ તેલમાં ગોળ, 1 કિલો ગોળ નાખી દીધો. અને પછી તેલને થોડું ચમચાથી હલાવી દીધું એટલે થોડો ગોળ ઓગળી ગયો મિત્રો. પછી આપણે આ સાલા જે આની અંદર હતા એમાં આપણે મસાલો નાખ્યો છે મિત્રો. આ મસાલો છે, તમે જોઈ શકો છો, મહાલક્ષ્મી આચાર મસાલા મિક્સ. આ 250 ગ્રામનું લગભગ પેકેટ છે મિત્રો, એ આપણે આમાં નાખ્યું છે અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અથાણું મિત્રો. જબરજસ્ત દેશી અથાણું મિત્રો, એકદમ જબરજસ્ત. આપણે ટીંગુ પણ અથાણું ખાવા આવી ગઈ છે. <laughs> અથાણું ખાવા આવ્યો બેટા? હા, અથાણું ખાવા? હે, અથાણું ખાવા આવ્યો તું? તો મિત્રો, હવે અથાણું આપણું બની ગયું છે. મિત્રો, થોડી ભૂલ થઈ ગઈ, કારણ કે મિત્રો, જે ટાઈમે તેલ અને એવું ગરમ કર્યું એ ટાઈમે તમને વિડીયોમાં બતાવવાનું હતું, પણ મેં ભૂલી ગયો હતો. બનાવવા માંડ્યો તો, પણ હમણાં મને ખ્યાલ આવ્યો કે બનાવું. તો મિત્રો, સોરી, માફ કરશો, કારણ કે આ તપેલીની અંદર ખાલી 1 કિલો તેલ ગરમ કર્યું હતું. પાછો એકવાર કહી દઉં, તેલ 1 કિલો ગરમ થયા પછી થોડું ઠંડુ થવા દઈને રાઈ અને મેથી નાખી અને પછી ગોળ નાખ્યો 1 કિલો જેવો. ઠંડુ થયા પછી, તેલ ઠંડા થયા પછીની વાત કરું છું. પછી એકદમ હલાવીને હલાવ્યું એટલે મસ્ત ઠંડુ થઈ ગયું. એટલે પછી ઠંડા થયા પછી આમાં આપણે સાલા મૂક્યા હતા એમાં, એટલે પછી આમાં નાખી દીધું તેલ. જે આમાં મિશ્રણ બનાવ્યું હતું એ આમાં નાખી દીધું અને પછી મસાલો નાખી દીધો. તમને બતાવ્યો એ પેકેટ વાળો, આ નાખી દીધો છે મસાલાનું પેકેટ. એ નાખીને પછી આ મિક્સ કરી નાખ્યું. હવે મિત્રો, બરણીની અંદર ભરી લઈશું મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. આવ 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 આવ. અમાર ઢીંગુ પણ અથાણું ખાવાનો કે બેટા? અથાણું ખાવાનું હતું? હે, અથાણું ખાવાનું હતું? હે, અથાણું ખાવા માટે એમ કરે છે ઢીંગુ.